નમસ્કાર મિત્રો, તો આજે આપણે જે બેઝિક મેથ્સની સિરીઝ છે, એટલે કે પાયાના ગણિતની સિરીઝ છે, એની અંદર ચેપ્ટર નંબર 9 અથવા તો લેસન નંબર 9 એટલે કે 9, લ.સા.અ અને ગુ.સા.અ એટલે કે LCM અને HCFનો અભ્યાસ કરવાનો છે. લસાઅને ઇંગ્લિશમાં કહેવાય છે LCM, એટલે કે લીસ્ટ કોમન મલ્ટિપલ. જો ઘણીવાર આપણને ડાયરેક્ટ બી પૂછે છે કે LCM શોધો કે HCF શોધો, તો આપણને ખબર હોવી જોઈએ કે લસાઅ એટલે કે LCM અને LCMનું ફૂલ ફોર્મ શું થાય. લસાઅ એટલે કે LCM અને એનું ફૂલ ફોર્મની આપણે વાત કરીએ તો ફૂલ ફોર્મ થશે લીસ્ટ કોમન મલ્ટિપલ. અને HCFનું ફૂલ ફોર્મ થશે હાઈએસ્ટ કોમન ફેક્ટર. બરોબર? એટલે કે LCM એટલે એને શું કહેવાય? લ.સા.અ. અને HCFને કહેવાશે ગુ.સા.અ. અને આજે આપણે ફક્ત વાત કરવાની છે લસાઅની, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી. લઘુત્તમ સામાન્ય અવયવી, લ.સા.અ, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેનું ફૂલ ફોર્મ થશે લઘુત્તમ એટલે કે લીસ્ટ, લઘુત્તમ, કોમન એટલે કે સામાન્ય અને મલ્ટિપલ એટલે અવયવી. ચાલો, અવયવી. રેડી? શું કહે છે? લઘુત્તમ એટલે કે નાનામાં નાની, સામાન્ય એટલે કે બધા જમાં હોય અને અવયવી એટલે આપણે હમણાં અભ્યાસ કરવાનો છે કે અવયવ એટલે શું ને અવયવી એટલે શું. તો લસાઅ અને ગુ.સા.અ શીખતા પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે અવયવ એટલે શું, અવયવી એટલે શું, તેવી જ રીતે સામાન્ય અવયવ એટલે શું ને સામાન્ય અવયવી એટલે શું. જો ગુણાકાર ભાગાકાર, આપણને ગુણાકાર ભાગાકાર અને ઘડિયા આવડતા હોય એટલે લસા અને ગુસા આવડે, આવડે ને આવડે જ, બરાબર? તો ઘડિયા અને ભાગાકાર ગુણાકાર આપણને કરતા આવડે તો લસા ગુસા બી આવડી જ જાય. જો તો અવયવ એટલે શું? તો આપેલી સંખ્યાને જેના વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહે છે. આપણે ઉદાહરણ લઈએ 12ના અવયવ, 12ના અવયવ. તો જુઓ, શું કે છે? આપેલી સંખ્યાને જેના વડે નિશેષ ભાગી શકાય. ચાલો, આ જે 12 છે એને કોના વડે નિશેષ ભાગી શકાય? તો જોઈએ આપણે. આ રહ્યો 12. 12ને 2 વડે ભગાય? હા, ભગાય. 2 છંગ 12 થાય, પછી 2 તરી 6 થાય, બરોબર? અને અહીંયા આવશે 3 એકા 3 થાય. તો આવી રીતે આપણે અવયવ પાડી શકીએ. બીજું જુઓ, આ 12 છે તો 12ને શું 1 વડે ભગાય? હા, દરેક સંખ્યાને 1 વડે ભગાય. પછી 12ને 2 વડે ભગાય? હા, ભગાય. 3 વડે ભગાય? હા, ભગાય. 4 વડે ભગાય, 6 વડે ભગાય, બરોબર? 7, 8, 9, 10 વડે ના ભાગી શકાય. તો આને શું કહેવાય? 12ના અવયવ કહેવાય. જુઓ, કોઈ બી સંખ્યાનો નાનામાં નાનો અવયવ કોણ હશે? તો 1 હશે. નાનામાં નાનો અવયવ 1 અને મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે, બરોબર? સૌથી નાનો અવયવ કોણ આવે? 1 આવે. દરેક સંખ્યાનો અવયવ નાનો અને સૌથી મોટો કોણ આવે? સંખ્યા પોતે, બરોબર? સંખ્યા પોતે યાદ રાખવાનું, મોટો અવયવ. રેડી? તો જો 12ને આપણે 1, 2, 3, 4, 6 અને 12 વડે ભાગી શકીએ તો આને શું કહેવાય? 12ના અવયવ કહેવાય. અને અવયવમાં યાદ રાખવાનું છે, જે અવયવ હોય એ મર્યાદિત હોય. કેવા હોય? મર્યાદિત હોય, મર્યાદિત, બરોબર? નાનામાં નાનો અવયવ 1 મળે દરેક સંખ્યાનો અને મોટા મોટો અવયવ કોણ હોય? સંખ્યા પોતે હોય, બરોબર? ચાલો, એવી જ રીતે હવે આપણે પાડીએ 20ના અવયવ. ચાલો, તો 20ના અવયવ આપણે પાડીએ. 20ને 1 વડે ભગાય? હા. 2 વડે, 3 વડે ના ભગાય. 4 પંચા 20 થાય. 5 વડે ભગાય, 6 વડે ના ભગાય. 7, 8, 9, 10 વડે ભગાય, બરોબર? 10 દુ 20 થાય અને ત્યારબાદ 20 વડે ભગાય, 20 એકા 20. તો આ 20નો નાનામાં નાનો અવયવ શું થશે? 1 થશે ને મોટો મોટો એ સંખ્યા પોતે, એટલે કે 20 થાય. રેડી? ચાલો, ત્યારબાદ છે અવયવી એટલે શું? અવયવી તો આપેલી સંખ્યાને 1, 2, 3, 4, 5, 6 એવી રીતે આપણે અનંત સુધી ગુણીએ તો આપણને જે મળે છે જવાબમાં એને શું કહેવાય? તે સંખ્યાની અવયવી કહેવાય. દાખલા તરીકે હું અહીંયા 5ની અવયવી પાડું, 5ની અવયવી. તો ચાલો, આપણે શું કરવાનું છે? 5ને ગુણવાના છે, 5ને ગુણવાના છે. 1, 2, 3 રીતે સરંગ. ચાલો, 5ને 1 વડે ગુણીએ એટલે 5 એકા 5, પછી 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પાછું પાછું 25. આમ ગુણતા જઈએ એટલે આપણને અનંત સુધી મળશે. એટલે જુઓ, જે અવયવ હતા એ કેવા હતા? મર્યાદિત સંખ્યામાં મળે, પણ આ અમર્યાદિત સંખ્યા મળશે આપણને. અનંત સુધી ગુણતા જશું એટલે અનંત સુધી આપણને અવયવી મળે. ચાલો, એવી રીતે આપણે પાડીએ હવે બેની અવયવી પાડીએ તો ચાલો, બે એકા બે થાય, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બરાબર? બે પંચા 10, બે છંગ 12, બે સત્તા 14. તો આવી રીતે આપણને અનંત સુધી મળશે. જો નાનામાં નાની અવયવ આપણને પૂછે તો શું આવશે? સંખ્યા પોતે આવે, બરાબર? જો નાનામાં નાનો અવયવ પૂછે તો એક આવે, મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે. એવી જ રીતે નાનામાં નાની અવયવી પૂછે તો સંખ્યા પોતે આવે, પરંતુ જો મોટામાં મોટી અવયવી પૂછે આપણને તો શું આવશે? અનંત જવાબ આવશે, બરાબર? અહીંયા આ અનંત સુધી જાય છે એટલે અનંત જવાબ આવે, બરાબર? ચાલો, તો અવયવ એટલે કે જેના વડે આપણે ભાગી શકીએ એ, અને અવયવ એટલે શું? તો 1, 2, 3, 4, 5 એમ ગુણતા જઈએ તો આપણને શું મળે? અવયવ મળે. હવે બીજી વાત, સામાન્ય અવયવની વાત કરીએ. સામાન્ય અવયવ અથવા સામાન્ય અવયવી, તો 12 અને 20ના, 12 અને 20ના સામાન્ય અવયવ, સામાન્ય અવયવ. તો જુઓ, 12 અને 20ના સામાન્ય અવયવ કયા થશે? જે બંનેમાં હોય એને શું કહેવાય? સામાન્ય કહેવાય. અહીંયા એક છે, અહીંયા બી એક છે, એટલે એક આવે. ત્યારબાદ શું છે? અહીંયા બે છે, અહીંયા બી બે છે, એટલે બે આવે. ચાલો, અહીંયા ત્રણ છે, અહીંયા નથી, અહીંયા ચાર છે, અહીંયા બી ચાર છે, એટલે અહીંયા ચાર બી આવે. ચાલો, અહીંયા પાંચ છે, ના, અહીંયા છ છે, અહીંયા નથી, અહીંયા 12 છે, અહીંયા નથી, એટલે 1, 2 અને 4 એ 12 અને 20ના શું થાય? સામાન્ય અવયવ. સામાન્ય એટલે કે બંનેમાં હોય અથવા જેટલી બી સંખ્યા આપણને આપી હોય એ દરેકમાં હોય એને શું કહેવાય? સામાન્ય અવયવ કહેવાય. પાંચની અવયવીની વાત કરીએ જો તો, સોરી, હા, પાંચની અને બેની અવયવી આપણે ઓલરેડી પાડેલી છે. એનામાં સામાન્ય અવયવીની વાત કરીએ કોની? તો પાંચ અને બેની, પાંચ અને બેની સામાન્ય અવયવીની વાત કરીએ, બરાબર? પ્રથમ બે ચાર સામાન્ય અવયવીની, કેમ કે અવયવી આપણને અનંત સુધી મળે છે. ચાલો, તો જુઓ, અહીંયા પાંચ છે, અહીંયા નીચે પાંચ નથી, ઉપર 10 છે, જો છે ઉપર 10, અહીંયા નીચે બી 10 છે, એટલે એક તો 10 આવે. ત્યારબાદ ઉપર 15 છે, નીચે 15 નથી, ઉપર 20 છે, નીચે 20 અહીંયા નથી. ચાલો, પ્રથમ એક અવયવની વાત કરીએ તો પ્રથમ આપણને કઈ મળે છે? 10 મળે છે. રેડી? બાકી બેના ઘડિયામાં બી 20 આવે, એટલે નીચે અહીંયા 20 બી એડ થઈ જાય. તો આવી રીતે આપણને શું મળે? સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી, એટલે કે બંનેમાં હોય. ચાલો, ત્યારબાદ લસાની વાત કરીએ તો લસા એટલે એવી નાનામાં નાની સંખ્યા, લ.સા.અ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી. એવી નાનામાં નાની સંખ્યા કે જેને આપેલી બધી જ સંખ્યાઓ વડે નિશેષ ભાગી શકાય તેને લ.સા.અ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી કહે છે. હમણાં જ આપણે અભ્યાસ કર્યો સામાન્ય અવયવી એટલે શું, એટલે દરેકમાં હોય, પરંતુ અહીંયા આપણને શું પૂછ્યું છે? લઘુત્તમ એટલે કે નાનામાં નાની સામાન્ય અવયવી. તો શું કહે છે? 12, 24 અને 36નો લસા. એનો મતલબ એવો થાય, એવી આપણે સંખ્યા શોધવાની છે, એવી નાનામાં નાની સંખ્યા આપણે શોધવાની છે કે જેને 12 વડે ભાગી શકાય, 24 વડે ભાગી શકાય અને 36 વડે ભાગી શકાય. બરોબર? ચાલો, તો એની અલગ અલગ રીત છે, લસા શોધવાની અલગ અલગ રીત છે. એનામાં આપણે ભાગાકારની રીતે આપણે લસા શોધવાનો છે. એકદમ સરળ અને જૂની ને જાણીતી રીત છે, જેનામાં આપણે જે આપણને સંખ્યા આપી હોય એને 2, 3, 5, 7, 11, 13, 17, 19, બરોબર? એવી રીતે આ જે અવિભાજ્ય અવયવ છે ને, આ બધા શું છે? અવિભાજ્ય સંખ્યાઓ છે અથવા અવિભાજ્ય અવયવ કહેવાય, એના વડે આપણે ભાગવાનું છે. ચાલો, તો એ રીતે જોઈએ આપણે 12, 24 અને 36. તો પહેલાં આપણે 12 લઈ લેવાના. ચાલો, 12, 12ને 2 વડે ભગાય? હા, ભગાય. 2 છંગ 12. 6ને 2 વડે ભગાય? હા, 2 તરી 6. હવે 3ને 3 એકા 3. રેડી? અહીંયા ક્રમમાં ચાલવાનું છે. 2 વડે ભાગવાનું, ના ભગાય તો 3 વડે, ના ભગાય તો 5 વડે, 5 વડે ના ભગાય તો 7 વડે, રીતે ક્રમમાં ચાલવાનું છે. ચાલો, ત્યારબાદ શું છે? 24. તો અહીંયા લખીએ આપણે 24. ચાલો, 24ને 2 વડે ભગાય? હા, 2 12 24 થશે. 12ને બી ભગાય, 2 છંગ 12 થાય. ચાલો, 2 તરી 6 થશે અને 3 એકા 3. ત્યારબાદ શું છે? 36 છે. ચાલો, તો 36ને 2 વડે ભગાય? હા, 2 18 36 થાય અને 2 નવા 18 થાય. હવે 9ને 3 વડે ભગાય, 3 તરી 9 અને 3 એકા 3. રેડી? ચાલો, હવે લસાઅ માટે આપણે યાદ રાખવાનું છે. માટે શું છે? 12, 24, 36 નો લસાઅ, લસાઅ બરોબર. જુઓ, આના માટે આપણે યાદ રાખવાનું છે, લસાઅમાં જે સામાન્ય હોય એ લેવાનું અને સામાન્ય સિવાયનું બધું જ લેવાનું. શું યાદ રાખશું આપણે? લસાઅ માટે યાદ રાખવાનું છે સામાન્ય અને ગુણ્યા બધું જ, બરાબર? અથવા તો યાદ રાખવાનું, સામાન્ય સિવાયનું બધું જ. આટલું આપણે ટૂંકમાં યાદ રાખવાનું છે. ચાલો, સામાન્ય એટલે ત્રણે ત્રણમાં હોય તે. અહીંયા ત્રણ સંખ્યા આપી છે, ત્રણે ત્રણમાં હોય તે. ચાલો, અહીંયા બગડો છે, અહીંયા બગડો છે, અહીંયા બી બે છે, અહીંયા બી બે છે, એટલે એકવાર અહીંયા લખી દેવાનું. ચાલો, ત્યારબાદ અહીંયા બગડો છે, અહીંયા બી બે છે, અહીંયા બી બે છે, એટલે એકવાર લખી દેવાનું. રેડી? ચાલો, અહીંયા તગડો છે, અહીંયા બી ત્રણ છે અને અહીંયા બી ત્રણ છે, એટલે એકવાર લખી દેવાનું. તો આપણે શું લીધું? સામાન્ય હતું એ લીધું. હવે સામાન્ય સિવાયનું બધું જ જે બાકી રહ્યું છે, શું બાકી રહ્યું છે? અહીંયા બે બાકી છે ને અહીંયા ત્રણ બાકી છે, તો અહીંયા પાછું શું કરવાનું? બે અને આ ત્રણ. હવે આ બધાનો કરવાનો ગુણાકાર. આ બધાનો શું કરવાનો? ગુણાકાર. ચાલો, બે દુ ચાર અને ચાર તરી 12 થાય અને અસામાન્યમાં બે તરી છ થશે, બરાબર? 12 પંચા 60 ને 12 છંગ 72, તો લસાઅ શું થશે? 72 થાય. કોનો લસાઅ? 12, 24 અને 36નો લસાઅ. એટલે એવી નાનામાં નાની સંખ્યા કે જેને 12, 24 અને 36 વડે ભાગી શકીએ, આપણને 72 મળે છે. 72ને 12 વડે ભગાય, 24 વડે બી ભગાય અને 36 વડે બી ભગાય. આવી ઘણી બધી સંખ્યા મળે, પણ આપણને શું પૂછ્યું છે? લઘુત્તમ, એટલે કે નાનામાં નાની અવયવી કે જેને 12, 24 અને 36 વડે ભાગી શકાય. આ યાદ રાખવાનું છે. લસાઅ એટલે સામાન્ય હોય એ લેવાનું ગુણ્યા સામાન્ય સિવાયનું બધું જ લેવાનું. ચાલો, ત્યારબાદ છે 15, 5 અને 10નો લસાઅ. જો આનામાં આપણે બીજી રીત વાપરીએ, વૃક્ષવાળી રીત, બરાબર? બધાથી પહેલાં આપણે લઈ લેવાનું છે 15. શું લેવાના આપણે? 15 લઈ લેવાના. 15ના ગમે તે ભાગ પાડો. ચાલો, 5 તરી 15 થાય. હવે પાંચના ભાગ ના પડે, અવિભાજ્ય સંખ્યા આપણને મળી ગઈ, બરાબર? પાંચ એકા પાંચ થાય, ત્રણ એકા ત્રણ થાય. ત્યારબાદ પાછો પાંચડો છે, તો પાંચના બી ભાગ પાડો. પાંચના ભાગ શું પડશે? પાંચ એકા પાંચ. ત્યારબાદ શું છે? 10 છે. ચાલો, 10ના ભાગ તો શું થશે? પાંચ દુ 10. આ બંને અવિભાજ્ય સંખ્યા મળી ગઈ. ચાલો, તો હવે આપણે એનો શું શોધવાનો છે? લસાઅ, લઘુત્તમ સામાન્ય અવયવ. તો લસાઅ બરોબર શું આવશે? સામાન્ય હોય એ લેવાનું. ચાલો, અહીંયા પાંચડો છે, અહીંયા બી પાંચ છે, અહીંયા બી પાંચ છે, એકવાર લખી દેવાનું. ગુણ્યા અહીંયા ત્રણ છે, અહીંયા એક છે, અહીંયા બે છે, કશું સામાન્ય છે નહીં, તો સામાન્ય સિવાયનું બીજું શું થશે? તગડો અને બગડો, બરાબર? આ પાછળો તો સામાન્ય હતો, આ એક ના લખીએ તો ચાલે, બરાબર? ચાલો, પાંચ તરી 15 ને 15 દુ 30, તો અહીંયા લસા શું થશે? 30. લઘુત્તમ સામાન્ય અવયવી 30 થશે. 30ને 15, 5 અને 10 વડે ભાગી શકાય. રેડી? ચાલો, ત્યારબાદ છે ક્રમશઃ અથવા તો અવિભાજ્ય સંખ્યાઓનો લસાઅ.
દાખલા તરીકે આપણને પૂછે કે 5 ને 7નો લસાઅ, 5 અને 7નો લસાઅ, તો યાદ રાખવાનું અવિભાજ્ય સંખ્યાનો લસાઅ કેટલો થાય? એમના ગુણાકાર જેટલો. એટલે 5 ગુણ્યા 7 કરી નાખવાનો, એનો લસાઅ થશે 35, બરોબર? એવી જ રીતે જો આપણને ક્રમશઃ સંખ્યા આપી હોય, દાખલા તરીકે તમને એમ કહી દે કે 6 અને 7નો લસાઅ, તો આ ક્રમશઃ સંખ્યા છે, બરોબર? તો આનો લસાઅ કેટલો થાય? એમના ગુણાકાર જેટલો. 6 ગુણ્યા 7 કરી નાખવાના, 7 છ કેટલી થશે? 42. તો લસાઅ ડાયરેક્ટ મળી જાય. એટલે યાદ રાખવાનું, ક્રમશઃ અથવા તો અવિભાજ્ય સંખ્યાનો લસાઅ કેટલો થાય? એમના ગુણાકાર જેટલો. ચાલો, યાદ રાખવાનું છે આપણે આ નિયમ કે કોઈ ક્રમશઃ સંખ્યા આપી હોય, ક્રમશઃ સંખ્યા અથવા અવિભાજ્ય, અહીંયા અથવા ના આવે, અને આવે, અને અવિભાજ્ય સંખ્યાઓનો લસાઅ તેમના ગુણાકાર જેટલો થાય. રેડી? જુઓ, કોઈ બી ક્રમશઃ સંખ્યા હોય, તમને પૂછે 21 ને 22નો લસાઅ, તો 21 ગુણ્યા 22 આપણે કરી નાખવાનું છે. એવી રીતે આપણને પૂછે 17 ને 19નો લસાઅ, તો 17 ગુણ્યા 19 કરવાનું, કેમ કે 17 ને 19 કેવી અવિભાજ્ય સંખ્યા છે. એવી રીતે આપણને પૂછે 4, 5 અને 6નો લસાઅ, તો ક્રમશઃ સંખ્યા થઈ, તો 4 ગુણ્યા 5 ગુણ્યા 6 કરીએ એટલે આપણને લસાઅ મળી જાય. ત્યારબાદ છે 3 અને 42નો લસાઅ, બરોબર? શું કહે છે? 3 અને 42નો લસાઅ. ચાલો શોધીએ આપણે. જો, બે રીત છે આપણી પાસે, એક તો બોક્સવાળી રીત છે, બરોબર, અને એક તો અવયવ પાડવાવાળી રીત છે, અવિભાજ્ય અવયવ ભાગાકારવાળી રીત. ચાલો, બોક્સવાળી રીતની વાત કરીએ તો આ 3 છે. ચાલો, 3 એકા શું થશે? 3 થશે. પિક્ચર પૂરું. અહીંયા લખવાનું આપણે 42. રેડી? ચાલો, પરંતુ આ રીત ક્યારે કામ લાગશે? જ્યારે સંખ્યા નાની આપેલી હોય ત્યારે, બરાબર? 200 500 સુધીની સંખ્યા હોય, 1000 સુધી તો પણ ચાલે, પરંતુ ખૂબ જ મોટી સંખ્યા આપી હોય થોડી, તો આપણે એના અવયવ પાડવાના, ભાગાકારવાળી રીત પાડવાની, કેમ કે આનામાં આખો તમારો ચોપડો ભરાઈ જશે, બરાબર? એટલું મોટું વૃક્ષ બનશે કે તમારા ચોપડામાં માય નહીં. ચાલો, 42ને 2 વડે ભગાય? હા, 2 ગુણ્યા 21 કેટલા થાય? 42 થાય. અહીંયા 2 બચ્યા, 2 એકા 2 થાય. હવે અહીંયા 21ના ભાગ પડે છે, 2 વડે ભગાય? ના. 3 વડે ભગાય? હા, 3 સત્તા 21 થાય. અહીંયા 3ને ના ભગાય, 3 એકા 3 આવે, અહીંયા 7 એકા 7 આવે. રેડી? તો હવે આપણે એને લસાઅ માટે કોનો? 3 અને 42નો લસાઅ. શું યાદ રાખવાનું? લસાઅ માટે સામાન્ય હોય એ લેવાનું, સામાન્ય હોય એ લેવાનું. ચાલો, અહીંયા 3 છે, આનામાં 3માં 42માં તગડો આવે છે? હા, આવે છે. રેડી? તો અહીંયા લખી દેવાના 3. આ સામાન્ય હતું એ લેવાઈ ગયું. હવે એના સિવાયનું બધી લેવાનું. આ એકડો છે, ના લે તો ચાલે, બરાબર? એકનો ગુણાકાર કોઈ બી સંખ્યા સાથે કરીએ તો સંખ્યા પોતે જ મળે ભાઈ. ચાલો, અહીંયાથી આ બગડો લેવાનો, તો અહીંયા બગડો લખી દઈએ. બીજું શું બાકી છે જોવાનું? ચાલો, એકડો નથી લેવાનો, એકડો નથી લેવાનો, એકડો નથી લેવાનો. બાકી 7 બચે છે, તો અહીંયા 7 લખી દેવાના છે, બરોબર? તો જુઓ, 7 તરી કેટલી થાય? 21 થાય. 7 તરી 21 ને 21 દુ 42. તો આનો આપણને લસા કેટલો મળે છે? 42 મળે છે, બરોબર? 3 અને 42નો લસા શું મળશે આપણને? 42 મળશે. હવે લસા એટલે શું? લઘુત્તમ સામાન્ય અવયવી. 42ને 3 વડે ભાગી શકાય? હા, ભાગી શકાય 42ને 3 વડે, બરોબર? અને 42ને 42 વડે ભાગી શકાય? તો હા, 42 એકા 42. એટલે 3 અને 42નો લસા આપણને શું મળે છે? 42 મળશે, બરોબર? યાદ રાખવાનું છે. બીજું જુઓ, જે લસાઅ હશે, લસાઅ એ ઓછામાં ઓછો કેટલો મળશે? સંખ્યા જેટલો મળશે અથવા એના કરતાં વધારે મળે, પણ ઓછો ના મળે, બરાબર? 3 અને 42નો લસા આપણને 2 ના મળી શકે અથવા તો 41 બી ના મળી શકે. ઓછામાં ઓછો સંખ્યા જેટલો મળશે, 42 મળશે અથવા 42 કરતાં વધારે મળશે. તે આપણે યાદ રાખવાનું છે. ગુસાઅનો અભ્યાસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરવાનું છે, બરોબર? તો આપણે અવયવ એટલે શું? તો ભાગી શકાય એને આપણે અવયવ કહેવાય. 1, 2, 3, 4, 5 વડે ગુણીએ જે સંખ્યા મળે આપણને આપણે અવયવી કહેવાય. સામાન્ય અવયવ એટલે શું? એટલે દરેકમાં હોય એને સામાન્ય અવયવ કહેવાય, દરેકમાં હોય એને સામાન્ય અવયવી કહેવાય. હવે લસાઅ એટલે શું? તો LCM એટલે કે લીસ્ટ કોમન મલ્ટિપલ, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી. ભાગાકારવાળી રીત છે, 2, 3, 5, 7 અવિભાજ્ય અવયવ વડે ભાગવાનું છે. જે સામાન્ય હોય એ લેવાનું અને ગુણ્યા સામાન્ય સિવાયનું બધું જ લઈએ એટલે આપણને લસાઅ મળી જાય. બીજી આપણી વૃક્ષવાળી રીત છે, એનામાં બી આ જ કરવાનું છે. જે સામાન્ય હોય એ લેવાનું અને સામાન્ય સિવાયનું બધું જ લેવાનું, એટલે કે લસાઅ મળી જાય. ત્યારબાદ ક્રમશઃ સંખ્યા આપી હોય તેનો ગુણાકાર કરી નાખવાનો, સીધો જ લસાઅ મળી જાય. અથવા અવિભાજ્ય સંખ્યાનો લસાઅ પૂછ્યો હોય તેમનો ગુણાકાર કરી નાખવાનો, તો આપણને લસાઅ મળી જાય. રેડી? ચાલો, અને બીજું શું યાદ રાખીશું કે લસાઅ ઓછામાં ઓછો કેટલો હોય? સંખ્યા જેટલો હોય, બરાબર? અથવા આપણને સંખ્યા કરતાં મોટો મળે, સંખ્યા કરતાં નાનો કદી બી મળી ના શકે. કે 42નો આપણે લસાઅ અવયવી પાડીએ તો 42 એકા 42 મળે, બરાબર? 42 કરતાં નાનીની અવયવી મળી શકે નહીં. ઓકે, ગુસાઅનો અભ્યાસ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરવાનો છે. તો ઓકે મિત્રો, મળીશું હવે નેક્સ્ટ લેક્ચરમાં. ધન્યવાદ, જય હિન્દ.